ભરૂચના દહેજ ખાતે 15 વર્ષથી સ્થાયી અને બિરલા કોપર કંપનીમાં નોકરી કરતા વિજય રૂપારેલિયાની દીકરી તનિષ્કાએ અદ્ભુત પ્રતિભાનો દેખાવ કર્યો છે. માત્ર 10 વર્ષની ઉંમરે તનિષ્કાએ most skip jump ball in 1 minute કેટેગરીમાં 163 જમ્પ કરી વિશ્વ રેકોર્ડ પોતાના નામે કર્યો છે. આ રેકોર્ડ દ્વારા તેણે જાપાનના એડલ્ટ કેટેગરીના 142 જમ્પના રેકોર્ડને તોડી નવો ઇતિહાસ રચ્યો છે. તનિષ્કાની આ ઉપલબ્ધિ માત્ર તેના પરિવાર માટે નહીં, પણ સમગ્ર Gujarat અને ભારત માટે ગૌરવની વાત છે. 10 વર્ષની ઉંમરે આટલી મોટી સિદ્ધિ, ખરેખર ભરૂચની લિટલ ચેમ્પિયન તરીકે તનિષ્કા સૌ માટે પ્રેરણા સ્ત્રોત બની છે.
હું સ્ટેન્ડર્ડ 5માં એબીપીએસ કેશવમાં ભણું છું. અમે 3 વર્ષથી the Guinness Book of World રેકોર્ડમાં અને India બુક માટે પ્રેક્ટિસ કરી રહ્યા હતા. મારી ગેમનું નામ મોસ્ટ સ્કીપ બોલ જમ્પ્સ છે. મેં એમાં 163 કર્યું છે, જે મેં રેકોર્ડ બ્રેક કર્યો છે અડલ્ટ કેટેગરીનો. અડલ્ટ કેટેગરી હતી જાપાનથી 142ની અને અમે આના પાછળ 3 વર્ષથી મહેનત કરતા હતા. અત્યારે મારી પાસે Guinness Book of World Record અને India Book of World Record, India Book of Record બંનેનો મારી પાસે સર્ટિફિકેટ અને મેડલ છે, તો મેં એ અચીવ કરી લીધું છે. હું આપણા જે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જેઠાલાલ દિલીપ જોશીને મળવા માંગુ છું અને આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદીને પણ મળવા માંગુ છું.